રાજકોટના જેતપુરમાં રબારીકા ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી અનુસાર જેતપુરમાં રબારીકા ચોકડી પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા અંકિત હરસુખભાઈ ગોંડલિયાનું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ જતા લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા કે જેથી ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ કર્યો હતો. જે બાદ મૃતક યુવકની મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ઉદ્યોગનગર પોલીસે ટ્રક ચાલક પર તપાસ હાથ ધરી. Mukhtar Modak, C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.